ધનાભાઈ હે, અહીંયા મોટું એવું શેર છે તો આપણે નારિયેળી દાટી દી ભેગું ભેગું. ફળદ્રુપ જમીન એકદમ થોડુંક દેખાય. હા, હવે રેડી લ્યો. તો અહીંયા જો પહોંચી ગયા અમે ધનાભાઈની વાડીએ. હાલો સ્પેશિયલ ચા હો, ઘાટો ઘાટો. તો હાલો આપણે અહીંયા માલ ભરી લઈ. આજે ધનાભાઈ હે આપણે ચા પીવા બોલાવ્યા હે, તો પેલા નારિયેલ દાટી આવી પછી જાય ચા પીવા. તો જો લીંડિયું.
જેવા 8 મણ જેવું પડ્યું. એ તો નારિયેળ આવી રીતના ભરેલા હોય અંદર. હા, માથે ડટી મારી, ડટી કાઢી દાટી. હવે 1100 ઉપર હતા. 1151.
તો પોર કરતા હો વધારે ને.
હા, ઓર 1051 હતા. તરત ખાવા માંડી. બધા મોટામાં જવો. પાછો ને આમાં ઓલો ભર્યું હોય ખાંડ ને ગર ને એવું મિક્સ કર્યું.
અહીંયા જો કીડિયું લાટ છે.
કેટલી છે જવા જઈ, બધી કાળી કીડીઓ. બધાને બોલાવી. રિટર્ન આવી ત્યારે એ બાજુ વાડી બાજુ આવી ત્યારે આવી.
જો આ સીધી કીડિયું જો હારવા માંડી હોત, મજા આવી ગઈ. આમ તો જો મહેશભાઈ પાલટી થઈ ગઈ કીડિયું.
પાલટી થઈ ગઈ જોરદાર.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
બધી જ સીધી મીંડી ખાવા.
બહુ ખરા આમ ઉપાડી લીધું હટાહટી.
ખાવા અહીં હું આવો માલ તો ખાવા ન મળે. એટલે પછી
એકાદું રાણા દાટતા અહીંયા
હાલો દાટી.
આમ દાટ આમ બધી ગયા.
બાજુ દાટતો.
તો અહીંયા મોટું એવું શેર છે તો આપણે નારિયેળી દાટી દી ભેગું.
આજુબાજુ બે થઈ ગયા ને.
કાંઈ વાંધો નહીં. જો અહીંયા તો આ ચા પીવા લગભગ જવાનું અહીંયા જ. ત્યાં ગયા ધનાભાઈ જો આવી ગયા. આની વાડીએ જવાનું ચા પીવા. પાછા એવો પથ્થર, ચમકીલા પથ્થર.
આપણે નાખો અહીંયા, નાખો
એક તો નાખ્યું નહીં.
જો આમથી ટાટા હોત આવી ગયું છે આપણું. અને રમેશભાઈની જો અહીંયા છે. હું ધાર માથે હું હજી, અને અહીંયા ચા પીવા જવાનું. જો આવ્યો ટેમ્પો. અને એક અહીંયા ધારે છે, કોઈક દાટે છે અહીંયા. વર્તાતું નથી કોણ છે.
આમ આમ હાથ ભરી જાય એવા જો.
ફળદ્રુપ જમીન એકદમ કાપર.
જોવો તો ખરા, કાંઈ ઘટે આમાં?
ઓહો હોય.
2 ફૂટ ઊંડી.
એક નંબર જમીન છે.
આમાં સૌથી સારો પાક કયો થાય?
હે, ગાંજા હારા મારો થાય.
સૌથી ભાઈ ભાઈ,
Sorry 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 sorry.
આમ તો જો ઉપડતું નથી.
જો ઈ જો બેલા જેવી જમીન છે, એમને આમ ખેંચી લેવાય. હાલે
હાઈટ, હમણાં મહેશભાઈ ખેંચવાના. ખીચો, શિવલિંગ કી તરહ ઉઠા લો.
ઉઠાલો ઉઠાલો.
બાહુબલી
બાહુબલી આવ્યો.
हाँ ये कर लो पहले।
બાહુબલી.
એવો હોય કાપ નહીં.
જો જોઈ તો
હાલો, હવે શિવલિંગ ઉપર છે મહેશભાઈ. હાઈટ, ખંભે તો લ્યો. હા, જો ખાડો. હાઈટ, હવે શિવલિંગ ઉપર લ્યો. આમ આખો આમ ઊભો કરો ને તો કઈ સારું દેખાય. આ થોડુંક દેખાય. હા, હવે રેડી લ્યો. ઊભો ફોટો પાડો મસ્ત. અહીંયા જો નોરિયું આટા મારે જો.
બેલા હે બેલા.
હા, અહીંયા જ્વાળામુખી ફાઈટો હોય એવું લાગે.
જમીન ફાટી ગઈ રાજપરા ગઢ વાળું ત્યાં અલગ છે.
તો દેશી ખાતર ધનાભાઈ નું.
એ ઠેઠ આઘું
આ બધા ધનાભાઈ ના જ છે ઢોર.
આપણે આઘું જવું જો હે.
50 ની ઉપર હશે.
આમ વયું ગયું.
ક્યાં
એ આમ આવ્યું.
હે
ધનાભાઈ ના જ છે જો બધા.
ઘણા હે.
ધનાભાઈ ને આખી એક ડેરી આલે એટલા ઢોર હે કા.
बात तो सही है।
તો અહીંયા જો પહોંચી ગયા અમે ધનાભાઈ ની વાડીએ.
ઉકા કાન બોલાવાના હતા.
આ જો ભૈંસ. ઓય, આ એરિયા ધનાભાઈ ક્યાં ભણે? રાજપરા તે
તમે રે હમણાં. વાડી રાજસ્થાનની છે ને.
રેશમિયા ભણે. હા, તો આ જણે જો અહીંયા કૂતરું પારેલું છે, કરતું નથી ને લા. આ જો પારેલું કૂતરું. આ બધી ધનભાઈ ની જ છે જમીન, 13 વીઘા.
વિચિત્ર અવાજ આવે ને એટલે બી જાય. હા, હું હોય.
હા, સારું કર, તરસ લાગે એટલે આઈથે પી જાય. હાલો, દેશી ચૂલાનો જાઓ.
લ્યો તમે.
હાલો, સ્પેશિયલ ચા હો, ઘાટો ઘાટો, ભેંસના દૂધનો, પાણી વગરનો, રબડા જેવો, જો પેડા જેવો લાગે છે, પેડાની રબડી હોય ને. તો અહીંયા ધમભાઈ લાગે. <laughs> તો હાલો, 9 વાગ્યા છે અને અમારે બે ઠેલિયું ખાલી થઈ ગઈ છે અને એક ભેડકાની હતી, ત્રણ ઠેલિયું હતી, ત્રણેય ખાલી થઈ ગઈ, 5 હતી,
अरे कहना क्या चाहते हो?
બધી ખાલી થઈ ગઈ છે. હવે આપણે ભરવા જવાની છે, તો હવે કેળે હેલવા માંડાય. ટેમ્પો વહી ગયો છે આગળ અને ટેમ્પો પાછા ભરીને નારિયેલને આજે ખેલે વધારે લઈ જવા છે. એવું લાગે ને તો અડધો કોથળો જ ઉપાડ લેવો છે,
बहुत ही सुंदर तरीके से आपने खेला।
પછી આપણે શેટે સુધી જવું હોય ને તો વાંધો ન આવે. તો હાલો, અત્યારે ટેમ્પે હાલો, અહીંયા જ લાગે હવે ટાટા. અને મહેશભાઈ આગળ જાય છે, ધોરી ટોપી પહેરીને, ધોરો બુસ્કોટ પહેરીને, કારું પાર્લું પહેર્યું છે, અને પછી ફિલ્ડ ઉપર જાય.
કાલો પાટલું પીવું.
તો અહીંયા જો ભેગો થઈ ગયો છે ટેમ્પો આપને, તો આપણે નારિયેલને એવું ભરી લઈ, પછી ઉપડી. તો હાલો, આપણે અહીંયા માલ ભરી લઈ, માસા આપે છે.
એટલામાં જ બધા બેઠા છે.
અને આ આપણા ડાયવર્જન,
એ આપણે ધાર ચડી જવું. હાલો. કેટલા બચ્ચા?
આ બધા જો અહીંયા કમ્પ્લીટ કરીને બેઠા છે.
આવો આવો, ઈ બાજુ હાલો ને, દુનિયાનો માલ ભર્યો આમાં.
કેટલી વાર લાગી તમારે?
અને અમારે અમે કલાક લઈ લેવાય, તમે દાંતા જ કરી એક થેલીમાં
હા, ઓહો, આ માથે ચડી ગયા ને ફાકી બનાવે છે.
ફરવા.
હા, પણ સંદેશ લઈ ગઈ.
ખાવી ચાલો.
અને
એટલે ભાઈ આમ ઓલા થાંભલા પાસે હતા ભાઈ.
ઓ
રવિભાઈ હતા ને ગાડા.
હવે આ ત્રણ કોથરા છે,
એ ઓલા કાંટા આવે હે.
હજી આ લાગે છે. મોટરસાયકલ લઈને ચાર જણા લાગે,
આગળ થોડાક આવે કાકા ભલે.
થોડાક આમ જણા લાગે. જો અહીંયા
બહુ ઓલા આવ્યા.
ચાર પાંચ જણા આમ છે, ચાર પાંચ જણા આમ છે, હજી ઓલા ધમભાઈ ની પાછળ છે હજી.
બીજા ભાઈ કાકી આયા બેઠા.
હાલો આમથી આ ગઢવીભાઈ જોઈડા જો ત્રિકમ લઈને. હાલો ગઢવીભાઈ, હટાહટી બોલાઈ ગયો.
દોડવાનું નથી તમારે, ડાયટ જોવાનો માલ ભર્યો છે ને. બકરા ઉપર વ્યા જાઓ.
તમે માલ પતાવ્યો નહીં જીતુભાઈ? હા, રવિભાઈ આજે ખાલી બોડીમાં કરી ગયા, બરોબર ને રવિભાઈ? આ બે મોટરસાયકલ વેતા થઈ ગયા.
અમારી વાટે ન જોઈએ.
જાય હું.
यही नहीं, अभी और सुनिए।
હાલો હવે બોડી માથે ચડી ગયા છે અહીંયા ખટારા. આઈ રહ્યો ખટારો.
ડ્રાઈવર દેખાય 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 દેખાય, દેખાણો દેખાણો ડ્રાઈવર.
દેખાણો? તારો આવ્યો કે ન આવ્યો?
અરે મારો આવી ગયો.
આમાં નથી દેખાતો. આમથી દિવેશભાઈ ની આવે છે એની ટોળકી આખી. આ મુકા કાકા અને મયુર રવિ તો અહીંયા જ વાટ જોવે. આખું લાલ સોર કરીને જોવે.
એ ફાંકી લેવા ગયો.
કોણ હું ખારા થઈ છે અહીંયા. ડિગિંગ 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 ડિગિંગ.
આવા રોદા વાળા રસ્તા છે એટલે હેને થોડુંક ધ્યાન રાખ.
ઈ તો હજુ ઠીક, આપણે બાવેડા આવશે જ આમ નમશું ક્યાંથી?
ના ના, નહીં આવે, આમ નથી એટલા બધા.
તો વાંધો નહીં, જો આ ધાર ચડી જાય પછી પાછા ફિલ્ડ ઉપર જાય. હવે ત્રણ કોથળા દાટવાના, બરોબર ને?
બરોબર વાત છે. મારો મોબાઈલ પડી.
ये तो लेटेस्ट न्यूज है।
ચાલુ ચાલુ છે. હવે ટોળો આવે હરખાઈ નો, હમણાં આવે એટલે દેખાય. હાઈટ ચડાવો ટેમ્પો
ડ્રાઈવર જ અલગ પ્રકારનો હતો. આ બધા કાકા વાહ હે.
હાઈટ.
હવે ઢારિયો ચડી ગયો. હવે અમારે ફાંકી ખાઈ લે એટલી વાર.
આપણે પેલા થોડે મોટરસાયકલ વાળા પૂગી ગયા.
એમ હાલતા છે મોટરસાયકલ વાળા પાછા મિલ ગયો.
तेरे पास कोई और रास्ता है?
હજી એક હતો લોટ.
હાલો હાલો.
આ ધમભાઈ જો ભાગી ગયા હવે, ગાડી લઈને ભાગ્યા હવે. હવે એટલા જણા વૈધા છે આપણે. મયુરભાઈ હે, દિવેશભાઈ હે, આ બધા જો રોડ માથે આવી લઈ જાય.
નારિયેળ દાટી છે.
ટાટાજી અહીંયા પડ્યું. હાલો આપણે હવે બીજી ઠેલી ભરાઈ જાય, માસા ભરી દઈએ એટલે લઈને જાય. એક ભડકાની ને નારિયેલની ભરી લીધી.
કેમ ડર તો જો અહીં કે છે.
એમ કીડિયું છે, આ રે કીડિયું છે મારી પાસે. તો હાલો જો આ ઠેલી ત્રિકમ કેટલી આપણે પાછી કેટલી ભરાણી ઠેલીઓ? ત્રણ ઠેલીઓ ભરાઈ ગઈ પાછી.
120 નારિયેળ પાછા લીધા.
હા હાલો, હજી બે કોથરા હે, આજે ખેલે નારિયેલ વધારે છે.
મોણે ભડકું લીધું.
જઈ પોરુકું નારિયેલ જેડું આપણે ખાલી થઈ ગયું છે અત્યારે. ખાઈ ગયા, આમાં કાંઈ નથી. હાલો અહીંયા દાટી દઈએ એકાદ.